એવા રજાકભાઈ હિંગુરા દ્વારા આજે હિન્દુ મુસ્લિમોના ભાઈચારા અને એકતા માટે એક અનોખો પ્રયોગ કર્યો છે જેમાં રજાકભાઈ હિંગુરા તેમજ ઉપરેટા શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત અન્ય આગેવાનો તેમજ સમાજ સેવકો દ્વારા વોર્ડ નંબર નવના વિસ્તારોમાં દરેક દુકાનો પર કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના સંદેશાને ધ્યાને લઈ ઉપરેટા શહેર સહિત સમગ્ર દેશમાં હિન્દુ મુસ્લિમોની એકતા કાયમ રહે

બે સમાજ બે કોમ ને સામ સામી અથડાવી દેવાના જે પ્રયત્નો કરે છે ત્યારે ના સદસ્ય રજકભાઈ હિંગોળા જે બાવલાના હુલામના નામે ઓળખાય છે તેમને એક નવો જ કોન્સેપ્ટ લઈ આવી અને હિન્દુ મુસ્લિમ એકતા નો ભાઈચારો બતાવવાના પ્રયત્નો કર્યા તેમને પોતાના વોર્ડ નંબર નવમાં માં દુકાને દુકાને નફરત નો વિરોધ કરી અને મોહબત ની દુકાન ચાલુ કરી છે અને એમના પોસ્ટરો લગાવી અને એક નવો સંદેશો આપવાના જે પ્રયત્નો કર્યા છે તે ખરેખર સરાહનીય છે અને આ સંદેશા દ્વારા હિન્દુ મુસ્લિમ માં એકતા આવે અને હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ બની અને રહે એવો પ્રયત્નો કર્યા છે તે બદલ તેમને હું ઉપલેટા શહેર કોંગ્રેસ વતી અભિનંદન પાઠવું છું મુસ્લિમ અગણીય હમણાં જ આપણે જે કચ્છ ચોટાઈ પર જણાવે તે મુજબ ઉપલેટા નગરપાલિકાના વોર્ડ નંબર નવના સદસ્ય એના ભાઈ પ્રજાકભાઈ હિંગોરા આપ જાણો છો કે આ વોર્ડમાં એના સતત કામગીરી ચાલુ જ છે એવું નથી કે તેઓ ચૂંટાઈ ગયા પછી કોઈ પણ કામગીરી માટે ઊભા ન હોય અને આજે આપણા કોંગ્રેસના નેતા અને વિરોધ પક્ષના નેતા ભાઈ શ્રી રાહુલભાઈ ગાંધીએ જે સંદેશો ફેલાવેલ છે નફરત કે દુનિયા મોહબત દુકાન એ નિર્દય હેઠળ આજે આ પ્રોગ્રામ ગોઠવામાં આવેલ છે અને અમે પણ હંમેશા કહેતા હોઈએ છીએ મોઢામાં આપણે જે એક જ જબાન છે જેનાથી આપણે સારું પણ બોલી શકીએ છીએ અને ખરાબ પણ બોલી શકીએ છીએ તો શું કામે આપણે સારું બોલી તો એમાં મોહબત ફેલાવીએ અને આ પણ એક હિન્દુ મુસ્લિમ એકતાનો પણ આ બતાવે છે કે આ પણ હિન્દુ મુસ્લિમ એકતા હોવી જોઈએ અને એને અમે સમર્થન આપીએ છીએ અને આવા પ્રોગ્રામ ચાલુ રહીએ અને જે જે આપણે સિદ્ધાંત પ્રોગ્રામ કરીએ છીએ એ પણ અમારે ઠેક ઠેક અને આપણે અમલવારી કરીએ અને બધા સભ્યો એમાં દરેક વખતે હાજર રહે એવી એ બધા સભ્યોને નમ્ર વિનંતી અને આજે આ પ્રોગ્રામ બધા હું મજાકભાઈ હિંડોરાને અભિનંદન આપું